સોયાબીનમાં મેલા એમને વેતા. જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ડાયરાને ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે આપણે આવ્યા છે વાડીએ, કેમ કે આજે આપણે કારખાને ગયા નથી અને અત્યારમાં સીધા વાડીએ આવ્યા છે. તો આપણી ભેંસો પણ અત્યારે આવી રહી છે, ભેંસોને અહીંયા જ આપણે બાંધવાની છે. અને અત્યારે હું ખેતરમાં આટો મારી રહ્યો છું, સોયાબી કેમ છે જોવા આવ્યો છું. તો આ તમે જોઈ શકો છો મિત્રો, આ આપણા સોયાબી. તો હવે મિત્રો આ પાકવામાં કાંઈ લાંબો સમય નહીં લાગે આને. તો ફાલ બાલ કેવો છે જોઈ લઈએ આપણે, કેમ કે હમણાં તો કેટલા દીથી હું આવ્યો જ નથી મિત્રો. ફાલ પણ સારો છે, કંઈ વાંધો છે નહીં, જોઈ શકો છો તમે. તો મિત્રો ફાલ બાલ બધું અત્યારે તો સારું છે, જોઈ શકો છો તમે. તો અને મિત્રો આ થોડાક નબળા હતા એમાં આવી રીતનું છે, પણ એ પણ થઈ જશે, બહુ વાંધો આવે એવું છે નહીં, કેમ કે એ પણ સારા જ છે. અને મિત્રો આપણો સારો તમે જોઈ શકો છો હવે થાતો આવે છે. હા, એકવાર તો આપણે સારી દીધું છે અને આપણી પાસે અત્યારે નિરણમાં થોડું કાંઈ છે નહીં મિત્રો, આની ઉપર જ છે બધું. અને બસ સારી હશે આવી રીતના. અને આ મિત્રો થોડાક ઓલા નબળા સોયાબી હતા એ છે. આમાં કેવું છે, આમાં પણ મિત્રો ફાલ તો સારો જ છે, નાના છે તોય પણ. અને ઓલી કોર તો મિત્રો હારામાં હારા છે, પણ આ જો નાના હતા થોડાક નબળા હતા એમાં પણ ફાલ તો છે જ. અને આ થોડુંક જો આ ટાપુ છે ને મિત્રો, આ ટાપુ થોડુંક નબળું રહી ગયું છે, બાકી બધા સોયાબી એક નંબર થઈ ગયા છે અત્યારે. ઘણા બધા કહેતા ભાઈ વિડીયો કેમ નથી બનાવતા, ભાઈ વિડીયો ભાઈ ટાઈમ મળી એટલે હું આપણે બનાવી જ નાખશું. અને મિત્રો આ તમે જોઈ શકો છો આ ફાલ સોયાબીમાં ફાલ મિત્રો કેવો છે કોમેન્ટ કરીને કહેજો. હા મિત્રો બધામાં આવો જ ફાલ છે. આ થોડાક આ જો ના પીળા તમને દેખાય થોડાક એવા, એમાં જ થોડુંક ઓલું છે, બાકી બધા સોયાબી હારામાં હારા જ છે. ચારે હેઠે આખેલા સોયાબી હારા છે. પહેલાં થોડાક નો સારા લાગતા, કેમ કે આ થોડાક નીચા હતા, પણ હવે આ થઈ ગયા છે. અને થોડુંકમાં ટાપુ છે એ છે ખાલી, બાકી બધા જો એવડા એવડા સોયાબી થઈ ગયા છે આપણા.
અને હવે પાણી આમાં પાવું પડશે. પાણી એક પાઈ દઈએ એટલે જલ્દી દાણો સડવા માંડે ને પાકમાંથી વેલેર આવે, તો એક પાણી તો આને પાવું જ જોઈએ. કેમ કે વરસાદ આવે એવું લાગતું નથી, કેમ કે અત્યારે બધું હાવ કોરું છે બધું. અને જોઈએ હવે એક બે દી ખમીએ, નકર આપણે પછી આમાં પાણી ચાલુ કરી દઈશું. પાણી પાવામાં પણ થોડુંક યાર અઘરું પડશે, કેમ કે આમાં બધા એમાં એક હારે પાણી પાવું તો ભાઈ ક્યારા તો નથી આમાં એક સરખું પાણી હાલે, તોય પણ આપણે પાણી પાઈ દઈશું. ગમે એમ કરીને એક પાણી તો પાવું જ પડશે. તો વિડીયોમાં બન્યા રહેજો. હમણાં આપણા માલ આવે તો માલને પણ અહીંયા વાડીએ જ બાંધવાના છે અને બાંધીને અહીંયા જ નિરણ કરવાની છે. આજે કાદે આપણે નથી લઈ જવાના. તો વિડીયોમાં બન્યા રહો, હમણાં માલ આવે ત્યારે હું તમને બધું બતાવું પાછું. તો મિત્રો, આ જો કબૂતરા આપણે અહીંયા ભાઈ પાસે આવી ગયા છે અને જોઈ લો મિત્રો, મારા પપ્પા અહીંયા બેઠા છે. હાલો, જાઓ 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 જાઓ. અને મિત્રો, આ વાય પણ જોઈ લો, સાફ કરવી પડશે હવે, કેમ કે એમાં કચરો બહુ થઈ ગયો છે. તો હમણાં આપણે થોડાક દિવસની અંદર સાફ કરી દઈશું, કેમ કે આ બધું ખરે મિત્રો, એટલા માટે થઈને થોડોક પાણીમાં કચરો દેખાય છે. અને હાલો વીડિયો. તો મિત્રો, અત્યારે જો આપણી ભેંસો આવી ગઈ છે વાડીએ અને હવે આપણે અહીંયા બાંધી દેવાની છે હમણાં. હાર પાણી બાણી પીધા કે ભગર. હવે મિત્રો, અહીંયા બાંધા બાંધા જ નીરવાના છે આજે. હમણાં 4-5 દિવસ આપણે કાદે સારવા નથી જતા, હવે અહીંયા બાંધીને જ ખવડાવીએ છીએ, કેમ કે સરતા નથી અત્યારે તડકાના હિસાબે, એટલા માટે થઈને આપણે નથી લઈ જતા. અહીંયા નીર દઈએ, એક બે નિરણ કરી દઈએ, એટલે આમાં બપોરની પાસે એક બે નિરણ કરી દઈએ એટલે રેડી. હવે ધવાડી કરવું બાબા કે ચા પાણી મેલવો છે?
ચા પાણી પીને પછી દવાડી કરવાની.
બનાવો બનાવો, ટાઈમ પણ થઈ ગયો છે ચાનો, તો ચા પણ પી લઈએ.
પછી જઈએ પેસકદમી કાઢે.
ક્યાં?
પછી આ પેસકદમી કાઢે.
ગૌસરણ નીકળે ને અમારા ગામમાં, આગળ બતાવીએ તમને તો જેસીબી આવે તો. અમારા ગામમાં ગૌસરણ મિત્રો ચાલુ થયું છે, ગાયોનું ગૌસરણ કાઢી રહ્યા છે અત્યારે. તો એ પણ હું તમને બતાવીશ, જો આવશે જેસીબી વાળા અને જો કાઢતા હશે તો હું થોડુંક બતાવીશ તમને.
તો મિત્રો જો અત્યારે મારા પપ્પા ચા બનાવી રહ્યા છે અને ભેંસોને આપણે નિરણ કરી દીધી છે. હા, ભેંસો અત્યારે નિરણ ખાઈ રહી છે અને આજે ગોવાળિયા બહુ ઓલી કોર આવ્યા છે, કેમ કે અમારે ગૌસરનું છૂટું થયું છે તો સારવા માટે થઈને આપણે નથી લઈ ગયા.
બરાબર. પછી ઓલું લીલું ખડ આવવા દીજે
અને જો મિત્રો ચા પણ આપણો પાકવા માંડ્યો છે અત્યારે.
ને પછી આની માથે નાખો.
અને ભેંસોને જો આપણે નિરણ કરી દીધી છે. એ ઓગાસ ખાય ને અત્યારે, હજી તો આપણે વાઢવાની બાકી છે ને, પછી નીર દેવું. પાક્યો કે?
હવે બાકી ગયો.
તો હાલો પી લઈએ.
હા.
ત્રણ પૂરતી મિત્રો ચા બનાવવાનો, વધારે નહીં બનાવવાનો, એકલા દૂધનો.
બરાબર.
તો હાલો મિત્રો ચા પાકી ગયો છે, હવે ચા પી લઈએ. ગવીણી બીવણી ગાળવાનો નહીં મિત્રો, જોઈ લો.
ગાળો તો તત્વ હોય છે ચાનો.
એમને જ પીવાનો. આમાં શું પડ્યું છે?
હા.
લાકડાનું કટકું. હવે આગળ ધવાડી ચાલુ કરી દઈએ. તો હાલો પી લ્યો ચા હવે નિરાંતના. કાંટો રગડા જો મિત્રો, એકલા દૂધનો જોઈ લો. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 10 અને આપણે જો અત્યારે ભેંસોને ઝાડની નિરણ કરી છે. બે પૂળા વાઢી આવ્યા હતા, અત્યારે નીર દીધું છે, તો અત્યારે જો ખાઈ રહ્યું છે અને આને પણ જો નીર દીધું છે. હવે આગળ એટલી નિરણ ખાઈ જાય એટલે સીધા પાણી પાઈ દઈશું, પાણી પાઈ અને સીધા બેઠવા દઈશું, પછી સીધું પછી 2-2:30 વાગે પાછી એક નિરણ કરવાની થશે. તો હા, અને ક્યાં જવું પણ પીડું ખાની ઓલો પણ જાસ્તી. હાલો તો વિડીયોમાં બન્યા રહ્યો.
સોયાબીનમાં મેલા એમને વેતા. વીડિયો ચાલુ જ છે હો. હર હર.
રૂમીલો આયે.
આ અમારે રૂમિતભાઈ જો અહીંયા બેઠા છે, તો જવા દો ને હવે અંદર.
જાય જાય, ઘડીક માલ હેતરા પડી જાય તો જાય ને.
ઊભા સોયાબીનમાં સારે છો ભાઈ બધા અત્યારે તો ધબધબાટી બોલાવે.
જમાનો એવો ગોવાળિયાનો. ટ્રાફિક મોડી પડે તો જાય ને, બધા અહીંયા ભેગા કર્યા સીંડામાં.
આ અમારે રૂમલાભાઈના માલ છે, જો સાંયે ઊભી ગયા છે ને રૂમિતભાઈ સાંયે બેસી ગયા.
ઓલા બધા વીડિયો.
વીડિયો તો ઉતારે જ ને મારા ભાઈ. તો અત્યારે વાગી ગયા છે 3 અને અત્યારે જો આપણે નિરણ મિત્રો કરી રહ્યા છે. અને અત્યારે અમારા ગામમાં ગૌસરણા છૂટું થયું છે આખા ગામમાં. તો ભાઈ આખા ગામની ભેંસો અત્યારે આપણે આની કોર આવી છે ને બધાય ઓલી કોર સારે છે, પણ આપણે નથી લઈ ગયા કેમ કે આપણા માલ સરે નહીં મિત્રો, હામટા માલ હોય એટલે. જો આપણે લીલું નિરણ કરીએ છીએ અત્યારમાં વાઢી આવ્યા છે હમણાં, મારો ભાઈ વાટે છે હતી. એક આ નિરણ ખાય અને આના પછી એક નિરણ કરી દઈશું. અને અમારા ગામમાં આજે ગૌસરણ બધું મિત્રો છૂટું થઈ ગયું છે અને હવે ભેંસો અને ગાયોને સરવાનું અમારા ગામમાં પુષ્કળ કાંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે, કેમ કે બધું જે પણ જમીન વાળી હતી એ અત્યારે હાલમાં છૂટી કરી રહ્યા છે. અત્યારે જે આ પટ્ટો તમને દેખાય છે એ પટ્ટો લીધો છે અને અત્યારે ઓલીકોરનો પટ્ટો છે એ અત્યારે છૂટું કરવાનું ચાલુ છે અને હજી પણ છૂટું કરવાનું કામકાજ ચાલુ જ રહેશે, કેમ કે યાર 2-3 દિવસમાં હજી બંધ રહેવાનું છે, પછી પાછું રાઉન્ડ આવવાનો છે ત્યારે પાછું છૂટું થશે. એટલે મતલબમાં 1થી 2 મહિનાની અંદર આપણા જેટલું પણ આપણા ગામમાં વાળેલું છે બધું છૂટું થઈ જશે. અને અત્યારે જો આપણી ભેંસો ખાઈ રહી છે, લીલું આપણે વાઢ્યું છે ને એટલું પીડ્યું છે, હમણાં નાખી દઈશું, કેમ કે એક હારે નાખીએ તો બગાડ કરે એટલા માટે થઈ અને આપણે થોડું થોડું નાખીએ છીએ. અને મારો ભાઈ જો આમથી એક ભારો લઈને આવી રહ્યો છે.
તો એ પણ હમણાં આપણે નિરણ નાખી દઈશું, તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો બહુ લાંબો થઈ જશે, તો આજનો વિડીયો આપણે અહીંયા કરીએ એન્ડ. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. જો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કેમ કે યાર હમણાં આપણે વિડીયો મેળવાનો ટાઈમ નથી મળતો, કેમ કે હમણાં આપણે હીરામાં જઈએ છીએ કારખાને, એટલા માટે થઈને આપણે વાડીએ કે કંઈ પણ જતા નથી, માલમાં પણ નથી જતા, એટલા માટે થઈને આપણે વિડીયો હમણાં ઓછા આવે છે. પણ જ્યારે પણ આપણે ટાઈમ મળશે ત્યારે વિડીયો આપણે અપલોડ કરી દઈશું. અને દિવાળીના વેકેશનમાં, અમારે દિવાળીમાં વેકેશન હોય છે, તો ત્યારે આપણે ડેલી કાયમીના બ્લોગ લઈને આવતા રહીશું. તો અમારી ચેનલમાં બન્યા રહેજો અને જ્યારે પણ વિડીયો મેકું તો વિડીયો જોતા રહેજો, કેમ કે હવે દિવાળી આડા પણ બહુ કાંઈ વાર છે નહીં, એક મહિનો, એકથી દોઢ મહિનો છે. તો પછી આપણે ડેલી બ્લોગિંગ કરવાની છે, એક મહિના ડેલી બ્લોગિંગ કરવાની છે, આપણે કાયમના બ્લોગ અપલોડ કરશું. તો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો, અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.